કડીના વિડજ ગામની સીમમાંથી એસએમસીએ વિદેશી દારૂ મળી કુલ 23,64,160નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. મળતી માહિતી મુજબ એસએમસી પીએસઆઈએ કડીના વિડજ ગામની સીમમાં કટિંગ થઈ રહેલા દારૂના જથ્થાને પકડી પાડ્યો છે. કડીના વિડજ ગામની સીમમાં ખુલ્લી જગ્યામાં વિદેશી દારૂ કટિંગ થાય એ પહેલા એસએમસીએ રેડ કરતા ચકચાર મચી હતી. પોલીસે કુલ 2785 દારૂની બોટલ, જેની કિંમત રૂપિયા 13,64,160 સાથે એક મહિન્દ્રા પિકઅપ ગાડી, જેની કિંમત રૂપિયા 10 લાખ મળી કુલ 23,64,160ના મુદ્દામાલને કબજે કરી કડી પોલીસ સ્ટેશનમાં ગાડીના ડ્રાઈવર, ગાડીના માલિક, દારૂ મંગાવનાર, દારૂ મોકલનાર અને રેડ દરમિયાન નાસી જનાર ત્રણ લોકો મળી કુલ સાત લોકો સામે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Kadi, Mehsana.